સંખેડામાં પ્રોહિબિશન મુદ્દામાલ સાથે મોટી કાર્યવાહી. ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે 5.93 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કાર્યવાહી કરતા સંખેડા પોલીસે હાંડોદ ગામ ખાતે સુઝુકી બલેનો કાર કોર્ડન કરી તપાસ હાથ ધરી છે. કારમાંથી માઉન્ટ 6000 એક્સ્ટ્રા સ્ટ્રોંગ બિયર અને ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસ વિસ્કી સહિત કુલ 1176 નંગ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો છે. દારૂનો જથ્થો કે જેની કિંમત રૂપિયા 2,93,992, બલેનો કાર રૂપિયા 3 લાખ, કુલ મળી મુદ્દામાલ રૂપિયા 5,93,992 કે જે જપ્ત કરવામાં આવ્યો છે. સારી કામગીરી કરવા બદલ પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી હર્ષ શર્મા અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી BS ચૌહાણના માર્ગદર્શન હેઠળ સંખેડા પોલીસની કામગીરી કરી છે.